કે તાર વ્યવહાર જોતો હોય ને ખાવું હોય તો નામ જાહેર કર તો ખવડાવું. નામ વગર તો હું આજે ના આલું, કાલે ના આલું. હે શિવ, હે શિવ, હે શિવ, હે શિવ. હે કલમ ભારી. શું બોલ્યું? અને મારો ગોગો બોલી ગયો તો કે જા મારો બાપ આઈને ડુમાણા ના બટન તર વિરમગામ પહોંચવા નહીં દઉં ત્યાં સુધી તારો દુખાવો જો મારો બાપ ઝેલવી ના લે તો તમારી ધૂન લાજે, એમ બોલે તો મારો ગોગો. અને ગાડા જો મારા ગોગાનો બોલ પડે ને જો અહીં ઝાપો વટન જો દુખાવા ના વારી લઉં તો મારે જોગીની દુનિયામાં ધૂન લાજે. અરે
જય
હણબો ના જે સલામ આલી છે ગાડી, આજથી તારો દુખાવા તો શું કે હો વર્ષે કડવો કાંટો વાગવા દઉં તો મારી સલમ લેવી નકામી વાત પડે. સભાવાળો પંચવાળો એવું બોલીને જઉં છું.
જય જય.
પણ આજ બોલ, તું મારા ગોગા શિકોતરની થઈ છે ને જો દુનિયામાં દખ આવવા દઉં તો મારે જોગીની ધૂન લાજે. સભાવાળો પંચવાળો કે આજ જાયો મારો ભગવાન લઈને આવ્યો છું.
જય જય.
ગાડી એવું બોલીને આલું છું કે દુનિયા આડી લાઈને છે પણ સીધી લેટી લાઈન ના ઉભા કરું તો અલગ બોલાવો નકામો પડે. હે અલગ જગામાં બેહું તો અલગ જગ્યા વગર વર્તો નહીં.
પકડજે.
માનો તો હું એક શંકરનો સેવક જ છું, માનો તો હું બાવો છું, કે માનો ને તો ગુરુ છું તમારો. લે તમને સમજણ પડે તો અલગ.
જય જય.
પણ દુનિયામાં જ હું જેનો ગુરુ થયો છું ને જો દુનિયામાં કડવો કાંટો વાગન જોઈનો વાળ વાંકો થવા દઉં તો મારે અલગ બનવું નકામી વાત પડે.
જય જય.
એ શું બોલું કે ઋતિક, તમે જે ભેરવ ધૂણો છો એ કોણ છે તું ઓળખે છે?
મહાકાલનો સેનાપતિ.
હમ
બોલી ગયા. હા, એવા બોલી.
તો ગાંડા એવું બોલું, મારી બાપના જટામાં નેકરેલો એ ભેરવ. હે શું બોલું? ચીન ચોકી કાશીની ને ઉજ્જૈનની ચોકી ને મારા બાપે હોપે. અલગ
જય જય.
જ્યાં ગાંડા જ્યાં કારકા હસી અહીંયા ભેરવ હશે જીમાં ખોટ નહીં રહેવા દે.
જય જય.
શું બોલું? પણ ગાંડા કે જે એ શંકરનો અંશ છે એમ અમે શંકરના અંશ જ છીએ, અલગ છીએ નહીં લે છે. ભાવવાળું પંચવાળું શું બોલું કે આમાં વસ્તી જેટલી વિચારતી હશે કે આ બાવો ધૂણતો સહ લ્યા ઋતિક, પણ આ વસ્તી તો એવું વિચારતી કે આ ગોગા શિકોતરની સેવા કરતો કરતો કોક બાવો દેવ થયો છે અને એ ધૂણતો હશે એવી વાતો મારતી હશે વસ્તી લ્યા.
જય જય. સાચું બાપા.
પણ ગાંડા, આ તો દુનિયામાં મારી જોરીમાં રાખનારો ધર્મ શું લ્યા? એ શું બોલું છું કે આજ તો આ જોરી મારી જોરીમાં રહે છે ધર્મ.
જય જય. જય જય.
કે ગાંડા દત્તાત્રેય પહોંચો અને ગાંડા જમણી બાજુ હું બેઠો છું અહીંયા ઘણી એવો વાત માંડીને જવું, અલગ બોલાવા નહીં દઉં.
જય જય.
જો અલગમાં ખોટ પડવા દઉં તો મારે ધૂણવું લાગે.
જય દાદા.
કે આ વસ્તી તો કે બાવો બાવો કશી રીતે, પણ મને બાવો કહેતા સુધી વાંધો નહીં આવતો, પણ જ્યાં મને ટોચો મારે ને અહીંયા મને ઝાટકો વાગે ને એ દાડે એ વસ્તીનું નાશ રહેવા નહીં દેતો. હું એવો બોલ માંડીને જઉં છું
સાચું દાદા.
કે સમજે તો હું રજવાડું લાયા વગર રહેતો નહીં, અને મને કોઈ દાડ ઝાટકો મારવા ઉતરે ને એનું કપડું રહેવા દેતો નહીં દુનિયામાં છે ભાવાળું પંચવાળું. પણ જાઓ ઋતિક, આજ મારી ગોગા શિકોતરની સેવા કરી રહ્યો છો. આજે અમારો પંચ સભા, અમારો સેવકો
જય દાદા.
સાચું દાદા.
અને ગાડો ગાડા આગરી કરે ને એ દાડે ગોરી આહામું લમણો કરીને ઉભા રહેજો ને જો તમારા પડખે આવીને ના ઉભો રહું તો અલગ બોલાવો નકામી વાત પડે એવો બોલ જઉં છું.
જય જય.
જય દાદા.
અને ગાડો દુનિયામાં ફરજો આજ મારા સેવકો એવું બોલીને જાઉં છું.
જય જય.
અને ગાંડા જો કોઈ ભલિત કે કોઈ મામો તમારી હામું આવીને ઉભો રહે ને તો એ દાડે મને કોક આ ગોગા શિકોતર ના ટવકો કરજો, એના બદલે હું આવીને ઉભો થઈ જઈશ ગમે એવો દુનિયાનો કુતરમ હશે.
જય જય. જય જય.
અને જો તમને લાફો મારવા આવશે ને તો એને હું ઊભી કરી દઈશ દુનિયામાં જાવ તમને એવો બોલ માંડું છું. ચૂડેલું ને તો ઠેબે નાવ લારતો ને આકૃત મને અલગ બોલાવું નકામી
જય જય.
કે છે ભાવારો
હા દાદા.
ગાડા તમારી માતાયું ને પછી મને મોર કરીને દુનિયા મેટજો. કોઈ કોઈ દાડે પાંચસો કિલોમીટર ગયા હોય ને જો ગાડીને પંચર પડવા દઉં તો તમારે અલગ બોલાવું નકામી વાત પડે છે.
જય જય.
ભાવારો પંચવારો એવું બોલીને જવું કે દુનિયાની બજારમાં ફરજો
સાચું બાપા.
હા દાદા.
પણ જેવા શનિવારે જો એવું બોલીને જઉં છું.
સાચું.
જય જય.
કોઈ દાડે પેટમાં પાપ ના લાવતા લ્યા,
જય જય.
સાચું.
પેટમાં પાપ નહીં લાવો તો એ દાડે હું તમારા દિલના ધબકારામાં બેઠો છું. તમારે ગમે તાણે મને ટવકો કરો ને હાજર ના થો તો મને અલગ બોલાવો નકામી વાત
જય જય.
જય જય.
પડે. પણ જ્યાં જાઓ મારું નાનું નાનું છોકરું મારો પાણીનો પાલો ભરતો છે આ થડે,
સાચું.
સાચું.
અને એ આશા એની માવતર લઈને આવ્યા છે ને જો અલગ બોલાઈને પૂરા ના કરું તો નકામી વાત પડે છે બાબા.
જય
જય હો.
પણ જે મારા ગોગા શિકોતરને નાભીમાં ટવકો કરીને બેઠા હશે
સાચું.
જય જય.
એનું દુનિયામાં જો કડવો કાંટો વાગવા દો તો મારે અલગ બોલાવું નકામી વાત પડે છે.
જય જય.
ભાવાળું પંચવાળું હવની જાય એવું બોલીને જવું
જય જય.
જય જય.
જય.
કે વિશાલ વિશાલ
હા.
ગાડા બોલે તો કે પાકું કરી આલું, હું કરી આલું લ્યા ગાડા.
સાચું.
અને મેં તો ટાઈમ માર્યો તો કોક મેં જામે તો કે આ ગોરે એના ઝાપામાં નતો બોલ માંડ્યો, ચક બાર મેં બોલ માંડ્યો તો તારા
સાચું.
સાચું.
હામું કે ગા વિશાલ પૈણાવા ઉતરું છું અને ઉતરીને ના આલેલું નકામું પડે.
સાચું.
અને જ્યાં ગાડા એવું બોલ્યું છું ચાંદલો કરાવવાની વેળા આવીને ઊભી થઈ જઈ છે ને જો ચાંદલો કરી આલું નહીં દુનિયામાં અને તારા કુટુંબમાં અવસર ના કર્યો ને એવો અવસર અલગ બોલાય જો ના કરું તો નકામી વાત પડે.
જય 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 જય
જય જય.
શું બોલું છે બાબારું? પણ ગાડા જે દાડે ઘોડી સડવાની વેળા આવે એ દાડે હું પેલી સલમ માગી સલમ.
જય જય.
જય જય
શું બોલું? એ યાદ તાર રાખવાની છે. મારો ભુવક મારો સેવક તને નહીં કે લ્યા.
યાદ છે.
બાપા.
સંભળાયું.
શું બોલું? અલગ બોલીશ.
હા દાદા.
ઘોડીએ સડાવ એની પેલા મારી સલમ ને પછી ઘોડીએ સડ જેવી વાત માંડતો જઉં છું.
સાચું દાદા.
જાજો ગાડો આજ હવની નાભીની વાત પડી હશે. અને દરબાર જા ઘરે જા. અને દરબાર એવું બોલું છું તે મારા ભૂના ભુવાના કારણે વાત નાખી હતી. પણ ગાડા જા આવતા શનિવાર સુધી છોડીને ઘોઘરા જેવી કરીને હાથમાં આલું તો મારી બે સલમ જુઓ દરબાર, એવું બોલીને જઉં છું. હો લ્યા
જય જય.
જય જય
ગાડા. શું બોલું કે આજ મારે દાણા લેવાની જરૂર નહીં.
સાચું.
શું બોલું
સાચું બાપા.
સાચું.
કે આ તો રાતડિયા કહેવાય, સમજે એના માટે જ છે લ્યા.
સાચું.
શું બોલું છું દરબાર? પણ ગાડા આવીને ઘરે જા અને કુંવાસી જો એમના ઓશિંગા ના ઊંઘાડી દઉં નકામી વાત પડે. જા તારા આંટો મારવો હોય તો મારી ના આવે પછી મારી જોડે જા. અને ફોન કરો કરી દે કે હું જઈ છોડી તો જ માનજે કે અલગ બોલાવા નેકરી પડ્યો બાવલીઓ. પણ શનિવારે મારે ચલમ જોવો બે એવું બોલીને નીકળું છું કે
જય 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 જય.
પણ સભાવાળો
હા દાદા.
હા દાદા.
મારો ગોગો શિકોતર કે લેટી મેટજો ગાંડો તમારી દુનિયામાં હંગાત ના રહું નકામી વાત પડે લ્યા.
સાચું દાદા.
સાચું દાદા.
કે જેમ મારા મહેશ ભુવા હંગાત રહું એવું તમારી હંગાત રહીશ.
સાચું.
સાચું દાદા.
અને ગાંડા અડધી રાતે જરૂર પડે કોઈ દુનિયાનો ભુવો તમને હલવાડા બે એ દાડે તમારા ખોડીએ ઉતરીને જો જવાબ ના કરી આલું ને સામેલા ભુવા નતો તો અલગ બોલાવું નકામી વાત.
જય જય.
પણ ધૂણવા તો એક વખત જ આવીશ, એવી સમય સઘડિયું બનશે તો જ તમારા ખોરીએ.
સાચું બાપા.
સાચું.
હું તો અસલનો મહેશ ભુવાના ખોરીએ રમનારો ધરમ છું.
સાચું.
સાચું બાપા.
અને ગાડા હજુ તો એમ બોલું છું કે દુનિયામાં ડંકો નહીં પૂરો વગાડ્યો જયેશભાઈ તમારો.
હા દાદા.
સાચું બાપા.
અને ગાડા એવું બોલીને નીકળું છું. ગાડા આ તો યુટ્યુબમાં લાઈવ કરીને આપી દીધા તમને.
હા દાદા.
અને ગાડા તમે એવી વેળા નથી ધારી કે અમારી આવી વેળા આવશે
સાચું.
હાચું દાદા.
કે અમને દુનિયામાં કોઈ ઓળખતું નતું.
સાચું.
શું બોલું જયેશભાઈ?
હા દાદા.
કે ઓળખતા નતા. અને આજ તો તમારા ને તમારા તમને મેણા મારતા હતા સમયે.
હા દાદા.
અને ગાડા મેં કોકાન ટવકો કરીને તારા ભાઈનો હાથ કાંડો પકડાયું છે. અને ગાડા આજ તમારી આગળ હું કગરતા લઈને આવું છું દુનિયામાં
સાચું.
હાચું દાદા.
જય.
કે તમારે કગરવા જવાની વેળાઈ હતી.
સાચું.
અને કે જા ગોગો ઉગ્યો પછી હું લાવ્યો શિકોતર લાવ્યો લ્યા.
હાચું દાદા.
અને પ્રમાણ સાથે લાવ્યો છું.
હાચું દાદા.
કે ગાડા એવું બોલ્યો તે મારો ગોગો બોલ્યો તો પણ મારા ઓર્ડર થી બોલ્યો તો સમયે જયેશ કે ક્યાં ગોગા ભેગી કોક ગાડી શિકોતર માતા સામે બેઠી એવું બોલ્યો તો.
હા દાદા.
સાચું.
શું બોલું?
હાચું દાદા. હા.
પણ એ દાડે હું મારા ભુવાના ને મારા ભટિયારના બેયના સપને જઈને ઉભો રહ્યો તો લે આવો ગાડા.
હાચું દાદા.
કેલા ગાડા ભુવો ભટિયાર આ માતા આઠ ખૂણે ઊભી છે.
હાચું.
પણ તાણે એ દાડે મારા ભુવન ભટિયારે એવો મન બોલ માંડ્યો તો ગાડા કે માતા એ ખૂણે હાસી પણ અમારી વસ્તી અમારું માનશે નહીં.
નહીં.
હાચું.
પેલા વિષ્ણુ જ ના માનત, બીજે ક્યાં જવું તું માર.
સાચું.
બરાબર. પણ એ દાડે એવો બોલ માંડીને ઉભો રહ્યો હું ધૂણતો તો હું નામ દેતો તો ગોગાનું એ દાડે.
સાચું.
અને એ દાડે એવો બોલ માંડ્યો કે ગરદણીઓ હાંભરી લેજો, હાંભરવું હોય એમ કે હામે થડે મારી બુન શિકોતર ઊભી છે. ગોગો એવું બોલ્યો તમને?
હા.
બોલ્યો લે વિષ્ણુ. પણ જગ્યા સામે થડે ઊભી છે અને ગાડા અવસર આદરો આઈકળ અને પેલો જ હવન મારા ગોગાના આપ્યો તો તમે.
હાચું દાદા.
અને મારો ગોગો એમ બોલ્યો તો કે મારા હવનના આગલા દાડે મારી બુનને હું લઈને આવું લ્યા.
હાચું દાદા.
બોલ્યો તો કે નહીં લ્યા?
હા દાદા.
અને એ દાડે એવો બોલ માંડ્યો તો કે તમને વસ્તી ખબર શું પડશે, પણ ગાડા એ થળિયામાં દીવો ઊભો કરું અને આ લાઈન ઊભો રાખું ને પાંચ મિનિટ તારું આખું કુટુંબ કબીલો દર્શન ના દીવાના કરે ત્યાં સુધી હું અંદર હમાવા નહીં દઉં એવો બોલ માંડી શિકોતર લાવ્યો લ્યા.
હાચું દાદા. હાચું. હાચું દાદા.
એ અને પછી શિકોતરે દીવો ભાર્યો છે સભાવાળો.
હાચું દાદા.
અને ગાડો એવા પ્રમાણ પૂરા કર્યા છે તો આજે એવા સેવકો મારા માગન જો ના પૂરા કરી આલું તો દુનિયામાં
હા દાદા. જય દાદા.
પણ જયેશ જાત અને હજુ એવું બોલું છું કે મારો ગોગો બોલ્યો એટલી વખત પગાર વધારીને આવ્યો છે.
હા દાદા. હાચું દાદા.
હેલ્યા.
હા દાદા.
પણ જયેશ જા એવું બોલું છું
હા દાદા.
કે ગાડા આવતું વરસ પૂરું થાય અને ગાડા ચાલીનો આંકડો ના બતાવ મને જોગીને કોઈ દુનિયામાં ઓળખા નહીં.
હા દાદા. જય હો દાદા.
હાલે!
જય જય.
શું બોલું કે ગાડા ચાલીનો આંકડો ના બતાવ દુનિયામાં તો મને કોઈ ઓળખે નહીં.
સાચું.
જય હો દાદા.
શું બોલું છે ભાવારું?
સાચું.
તો જ માનજે ગાડા કે તારા કુળમાં કોઈક બાવલિયો છે ગાડો એવો તને એવું બોલ માંડ્યો
જય હો દાદા.
જય જય.
અને ના પૂરો કરી દઉં ને તો એમ સમજજે કે કોક બાવો દારૂડિયો મને ભેગો થઈ ગયો તો દુનિયામાં. આ શું બોલું કે અલગ બોલાવવાની નીકળ્યો છું ને જો અલગ બોલાય વગર જવું કે જયેશભાઈ હજુ તો સેટ કરીને ફેવરવાનો બોલ માંડ્યો છે ને સેટ કરીને ના ફેવરું ને તો તો મને દુનિયામાં કોઈ ઓળખે નહીં છે
સાચું.
જય હો દાદા.
ભાવારો પંચવારો.
જય.
કે આજ મારા છોકરાને દખ હોય તો મારે બાર હજારમાં ના જવાય ગાડો એટલે એવી વાત માંડું છું. પણ મારા છોકરાનું પેલું ચોખ્ખું કરીને પછી આ પંચાયત કરવા મારા ભુવન બિહાર્યો નકું ના બેહવા દે હજુ છે ભાવારો પંચવારો અલગ બોલાવવા નીકળ્યો છું.
હાચું દાદા. હાચું દાદા.
કે વિષ્ણુ ગાડી આવી પછી જ તમારો રંગ લાવ્યો હું.
સાચું દાદા.
સાચું.
હે લ્યા ગાડો, હે અને મારી શિકોતર બોલી એમ ગાડી લાવી દીધી તને.
સાચું.
હા.
હે લ્યા વિષ્ણુ, તાણ વિષ્ણુ એમ બોલતો કે મારા ઘર પૈસા નહીં, ગાડી ચાથી આવશે.
સાચું.
તાણ હું એવું બોલ્યો તો ગાડો, અને શિકોતરના મુખે બોલાવરાયું હતું કે વિષ્ણુ તાર રૂપિયા હોય કે ના હોય માન નહીં જોવાનું, પણ ગાડા જે દાડે મારા ગોગાના નિવેદ નક્કી કર્યા હે ને એ દાડે હું આ ગાડી ના ઊભી કરું તો મને શિકોતર ને દુનિયામાં કોઈ ઓળખા નહીં.
સાચું.
એટલે ગાડા
જય જય.
સાચું.
અને વિષ્ણુ તને મફત ગાડી અપાઈ મેં હો.
સાચું દાદા.
હા.
અને ગાડા ત્રીજા મહિને રૂપિયા તે ગણી દીધા, પણ તારા ઘર હતા નહીં તો મેં ગણ્યા લે ધણીને. હા શું બોલું ગાડા, હજુ તે એવું બના બોલીશું કે વિષ્ણુ દુનિયામાં શેઠ કરીને ફેવરું એટલે ફેવરું, એમાં ઘટવા ના દઉં દુનિયામાં.
સાચું.
અને જાય એવું બોલું છું કે હાડા ત્રણ દાડે હજુ એક બાવલીઓ તારા ઘરે આવશે, હવે બિયાતા નહીં એવું ટવકો કરતો છું લ્યા.
જય હો દાદા.
શું બોલું છું, હવે બિયાતા નહીં, ખાલી આવકારો હાલજો.
બાવળિયાની રાહ જોઈ રહી.
ગાડી બોલીને ગયા હતા અમે બે જણા.
હા, કે બે માળનું મકાન હું આવતા હું થશે તે થઈ ગયું, તો હવે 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 નહીં આવતા.
શું બોલે? ગાડી હું બોલ માંડીને ઉભો રહીને હું બોલીને જતો ને હવે મારા આબાનું હલ્યા. હે શું બોલું, હું એમ બોલ્યો તો કે ગાડી આવતું વરે નહીં ફારવા દઉં, બે માળનું મકાન ઊભું કરી આલું તો હું કરી આલું.
સાચું દાદા.
એટલે ગાડો
સાચું દાદા.
સાચું.
શું બોલું, તને ઊભું કરી દીધું મેં, પણ એવું બોલું છું કે હવે આવું છું,
આવે ગમે તે આવે. હા, બસ તાર આવતા.
હું આવું છું એમ બોલીને જઉં છું હવે.
સાચું દાદા.
પણ હું ઘરે હોવી જુઓ બાપા.
બરાબર સાડા ત્રણ દાડે દર્શન આપવા આવીશ. અને ગાડા તને એવું બોલું છું, મકાનમાં તારા રહ્યા જ્યાં પેલા જો મારા પગલા ના પાડું તો અલગ બોલાય, નકામું વાત પડે
સાડા ત્રણ દાડા તો જતા નહીં.
જય હો દાદા.
છે. અને ગાડા જાય પાછળ કરે મેલડીઓ આટા મારી રહી ને એક હરવા નહીં દઉં એવું મારો બોલ. જા તને અલગ.
જય હો દાદા. જય હો.
શું બોલું લ્યા ગાડા, તે ગાડા કોક લવાની ડોશીની મેલડી અહીંયા આટા મારી રહી અલગ.
જય જય.
જય.
શું બોલું, પણ જાય એવું મારો બોલ પડ્યો છે કે તમને હહરવા નહીં દઉં મેલડીને તમારા ઘર સુધી નહીં પહોંચવા દઉં એવો મારો બોલ છે અલગ.
જય જય.
જય હો દાદા.
પણ જાઓ આજ મારો ભગવાન લઈને આવ્યો છું કે વિશાલ હરેશ જે રાહ જોઈ રહ્યા છો ને એ પૂરું કરી આલો ગાંડા હો.
હા દાદા.
વાત મનમાં ના હટે, મન કે તમ મન નહીં કહેતો હે, મનમાં વાત લઈને પડી હે ગાડા. ગાડા એવું બોલું છું ચાર કરોડ લાવું ને બીજા ચાર કરોડ લઈને આવું ગાડી જાતા ને એવો બોલ માંડું ભગવાન ના ઘર.
જય જય.
શું બોલું, ચાર કરોડ લાવશું અને બાર મહિના થતા થતા બીજા ચાર કરોડ ના લાવું મને અલગમાં કોઈ ઓળખે નહીં દુનિયામાં સભાવાળો.
હા. સાચું.
જય જય.
સાચું.
પણ જા ગાડા જેવી ગાય થઈ છે ને એવો ને એવો રહેજે દુનિયામાં, જો ડંકો ના વગાડું તારા બાપનું નામ હતું એવું તારું ના કરી આલું તો અલગ બોલાવું ના કમી વાત પડે.
જય જય.
જય જય.
કે ગાડા જેવો મારા ગોગન શીખો તો છોકરો આલ્યો હે ને એવું તારું નામ બનાવી દે જાય એવું મારો બોલ છે ગાડા.
જય જય.
એ એ પણ હવની જય બોલું.
જય.